નમસ્કાર હું ગોપાલ ઇટાલિયા ભાજપના રાજમાં ગુજરાતની હાલત યુપી બિહાર કરતાં પણ વધુ ખરાબ થઈ રહી છે જેના બોલતા પુરાવા વિડીયોના સ્વરૂપમાં રોજેરોજ રોજ આપણા સમક્ષ આવે છે ક્યાંક વડોદરામાં કોઈ નબીરો ડ્રગ્સ પીને દારૂ પીને એક્સિડન્ટ કરીને કોઈને મારી નાખે છે અમદાવાદની અંદર લુખાઓ તલવાર લઈને આતંક મચાવે છે કોઈ જિલ્લામાં કશું કોઈ જિલ્લામાં કશું ક્યાંક આ ક્યાંક તે અનેક ઘટનાઓ ગુજરાતને હચમચાવી નાખે અને યુપી બિહારના જંગલ રાજની આપણને અહેસાસ કરાવે એવી હદે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે લોકોનું જીવન સુરક્ષિત બને લોકોને સલામતીનો અહેસાસ થાય એવું કોઈ કામ ભાજપ દ્વારા કરવાના બદલે લોકોમાં છવાઈ જાય લોકોની અંદર વાહવાહી થઈ જાય છાપાઓની હેડલાઇન બની જાય ટીવીઓમાં બ્રેકિંગ ન્યૂઝ આવી જાય એવા પ્રકારનું લોકોની આંખમાં ધૂળ નાખવાનું દુષ્કૃત્ય ભાજપવાળા કરી રહ્યા છે આજે હર્ષ સંઘવીએ કંઈક નિર્ણય કર્યો અને હર્ષ સંઘવીએ ગુજરાતના ડીજીપીને મુખ્ય પોલીસ અધિકારીને કહ્યું કે આપણે તમાશો કરવા માટે થઈને શું કરવું પડે તો બંને કદાચ નક્કી કર્યું હશે આ મારું કલ્પના છે અને તમાશો કરવા માટે નિર્ણય કર્યો કે સો કલાકની અંદર એક્શન લેવામાં આવશે અને બધા જ લુખાઓની યાદી બનાવવામાં આવશે અરે વાહ ભાઈ વાહ લુક્ છાવરનારા લુખાઓની યાદી બનાવશે મતલબ ગજબ તમાશો ચાલે છે ગુજરાતના તમામ તોડબાજોને તમામ લુખાઓને તમામ અસામાજિક તત્વોને તમામ જમીન માફિયાને તમામ બુટલેગરોને તમામ ડ્રગ્સ માફિયાઓને તમામ રેશન માફિયાઓને તમામ ટોલ પર ગુંડાગીરી કરતા લોકોને તમામ જગ્યાએ વેડા કરતા માથાકુટો કરતા અસામાજિક તત્વોને છાવરે છે કોણ ભાજપના ધારાસભ્યો ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના સંગઠનના માણસો તો છાવરે છે ગુજરાતના તમામ લુખાઓને ભાજપનું સ્પષ્ટ અને ચોખ્ખું પીઠબળ મળેલું છે અને ભાજપના પીઠબળથી તો તલવારો લઈને લોકો રોડ ઉપર નીકળી જાય છે જેને જેને ભાજપનું પીઠબળ નથી એક આમ માણસ ગરીબ માણસ નાનો માણસ મજૂરી કરતો માણસ એ તો ક્યારેય તલવાર તો છોડી દો વેલમેટ પહેર્યા વગર પણ ઘરની બહાર નથી નીકળી શકતો એક ગરીબ માણસ રોડ ઉપર રેકડી પેલી એની લારી ઊભી રાખીને ફ્રૂટ વેચતો હોય તો એની લારી પણ આમ પકડીને ઊંધી નાખી દેવામાં આવે છે ત્યાં સુધી પોલીસની અંદર તાકાત છે શું કામ કે લારીમાં ફ્રૂટ રાખીને શાકભાજી રાખીને વેચતા માણસને ભાજપનું પીઠબળ નથી પણ લુખાઓના હાથમાં તલવારો છે આતંક મચાવે છે શું કામ કે એને ભાજપનું પીઠબળ છે તો ગુજરાતમાં ભાજપની સરકારની નોકરી કરતા ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારીને વિનંતી કે જો તમારે લુખાગીરી ઓછી કરવી હોય ગુજરાતને યુપી બિહાર બનતું અટકાવવું હોય તો લુખાઓ લિસ્ટ બનાવવાની જરૂર નથી પણ લુખાઓને છાવરનારા ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવો અને તમારામાં હિંમત હોય તો ભાજપના નેતાના એક પણ લોકોનો કોલર પકડી બતાવો ગુજરાત આખામાં હું ફરું છું પાર્ટીના કામથી લગભગ જગ્યાએ લુખાઓને ભાજપના નેતાઓનું સ્પષ્ટ સમર્થન છે લુખાઓ ઉપર ભાજપના નેતાઓ એફઆઈઆર નથી થવા દેતા લુખાઓ વિરુદ્ધમાં એફઆઈઆર લખાવા જઈએ તો પોલીસ એફઆઈઆર નથી લખતી થક્કા ખવડાવે ફરિયાદીને પોતાને ધમકાવે હેરાન કરે પણ લુખાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાતી તો ગુજરાતના માનનીય પોલીસ અધિ પોલીસ અધિકારીને વિનંતી છે ડીજીને કે લુખાઓનું લિસ્ટ નથી બનાવવાનું લુખાઓને છાવરનારા ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવો ભાજપના નેતાઓ જ આ બધા લફંગાઓને હાંચવે છે અને તમારે જો તમે મને લેખિતમાં ખાતરી આપતા હોય હર્ષ સંઘવી અને વિકાસ સહાય લેખિતમાં ખાતરી આપે તો ભાજપના પચાસ લુખાઓનું લિસ્ટ હું આપવા તૈયાર છું મારી પાસે રેડીમેડ લિસ્ટ છે કે જે ભાજપના માણસો ચોવીસ કલાક લુખાવેડા કરે છે ગુંડાગીરી કરે છે દારૂ પણ વેચતા હોય છે બીજા ત્રીજા અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય એવા પચાસ ભાજપના લુખાઓનું લિસ્ટ મારી પાસે પડ્યું છે પણ મને જો હર્ષ સંઘવી કે ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી ડીજી લખીને આપે કે કડક કાર્યવાહી કરવામાં આવશે તો હું લિસ્ટ આપું એટલે ગુજરાતને યુપી બિહાર બનતું અટકાવવાની કોશિશ કરવામાં આવે માત્ર તમાશો કરવાની જરૂર નથી સો લોકોનું લિસ્ટ બનાવવું સો કલાકમાં લિસ્ટ બનાવવું આ તો તમાશો કરવાની વાત છે તમાશો નહીં એક્શન લેવામાં આવે અને એક્શન શું હોય શકે એક્શન એક જ હોય શકે કે એવી કાર્યવાહી કરો કે જિંદગીભર જેલમાંથી છૂટે નહીં જેલમાં પૂરવામાં આવે ને એવી જેલમાં રાખવામાં આવે કે જ્યાં એ મોબાઈલ પણ ન વાપરી શકે ભાજપના રાજમાં તો લુખાઓ જેલમાં ફેસબુક લાઈવ કરે છે ભાજપના રાજમાં લુખાઓ જેલમાંથી ખંડણીઓ માગે છે ભાજપના રાજમાં લુખાઓ જેલમાં બર્થડે પાર્ટી ઉજવે છે તો લુખાઓને પકડીને એવી જેલમાં પૂરો કે જ્યાંથી એ ફેસબુક ન વાપરી શકે મોબાઈલ ન વાપરી શકે બાકી તમાશો કરવો હોય ગુજરાતની આંખમાં ધૂળ નાખવી હોય ગુજરાતની જનતાને માત્ર છેતરવા માટે કે મેનેજ કરવા માટે જ કરવાનું હોય તો તો આ સો લોકોનું લિસ્ટ બનાવું ને ચોક સો કલાકમાં એક્શન લઈ લઉં ને આમ કરું ને તેમ કરું એ તો બોલ બચ્ચન વેડા છે ગુજરાતમાં તલવારો લઈને નીકળવાવાળી ટોળકીને ભાજપના કયા નેતાનું પીઠબળ મળેલું છે એની તપાસ થવી જોઈએ તો મારી ગુજરાતના ભાજપના હરસંઘવીને ગુજરાતના ડીજીને વિનંતી છે કે તમાશો નહીં એક્શન લ્યો અને એક્શન લેવા માટે થઈ ગુજરાતના તમામ લુખાઓ જે છે જેને ભાજપના નેતાનું પીઠબળ છે બધાને જેલમાં પૂરવામાં આવે જેલમાં પૂરવાથી વિશેષ બીજો કોઈ ઓપ્શન હોવો જ ન જોઈએ આટલી આશા સાથે জয় হিন্দ